પ્રેરણા ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા uttarayan પર્વ પર પક્ષી બચાવ અભિયાનનો સંયુક્ત અનોખો સેવાયજ્ઞ. uttarayan પર્વ નજીક આવી રહ્યું છે. પતંગોત્સવના આ આનંદમય દિવસોમાં મોટાભાગે સૌ કોઈ પતંગ ઉડાવવામાં મસ્ત છે, પરંતુ આ દરમિયાન પતંગની દોરીથી અનેક નિર્દોષ અને માસૂમ પક્ષીઓ ઘાયલ બની જાય છે. આવા પક્ષીઓને બચાવવા માટે કેટલાક સંવેદનશીલ ભાઈઓ બહેનો માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી જીવદયા રક્ષક બની સેવા માટે તત્પર છે. bhavnagar શહેર અને જિલ્લામાં પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયાળી તથા bhavnagar જિલ્લા વન વિભાગના માર્ગદર્શન અને સહયોગથી uttarayan દરમિયાન ઇજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવશે. આ હેતુસર ડોક્ટર અને પ્રશિક્ષિત સ્ટાફ સાથે 4 હેલ્પલાઇન વાન સતત ફરતી રહેશે. ઉપરાંત bhavnagar શહેર અને જિલ્લામાં અનેક જીવદયા રક્ષકો સેવારત રહેશે. જો પતંગની દોરીથી ઘાયલ થયેલ પક્ષી નજર પડે તો પ્રેરણા ફાઉન્ડેશન હેલ્પલાઇન નંબર 6356371000 પર ફોન દ્વારા મદદ મેળવી શકશે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.